હા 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 હા, એની માને કેટલા વાગ્યા? આ 8, 8:30 થવા આયા તો મારા દીકરા મારા માણસો વાડીએ નો આયા, મારા છોકરાય નો આયા. આ વાડીમાં એની મને ઘઉં પાવાના છે, માલ ઢોરને નીણ નાખવાની છે, ક્યારે એની મને ગુડાય છે? હાલે, હા મારા દીકરા આયા. એની મને કેટલું મોડું કરી નાખ્યું. એટલે હાલો ને હાલો ને ભલા મણા વાડીમાં હજી ઘઉંમાં પાણી વારવાનું. ચાલો.
બાપુ, તમે ક્યાં દૂના કેવો ફરવા લઈ જશો, ફરવા લઈ જશો. હાલો, આજ તો અમારે ફરવા જ જવું છે.
એ તમારો બાપ તમને ફરવા લઈ જવાના છે, પણ અત્યારે મારી પાસે પૈસા નથી, પછી તમને ફરવા લઈ જાય.
ના, ગમે કરો, આજ તો મારે ફરવા જવું જ છે.
એ બટાવ, અત્યારે મારી પાસે પૈસા નથી, તમે માની જાવ ને પછી લઈ જાય.
ના, અમારે જવું જ છે.
એની મને શું કરવું કઈ હુતું નથી.
એ જાડિયા, એક કામ કર, છોકરાને ફરવા જ લઈ જવાના છે ને, તો હું કહું એમ કર.
હા વાહ રાજુ વાહ, માણા હોય તો તારા રોકો. મારી પાસે પૈસા નથી, પણ હું મારા છોકરાને ફરવા લઈ જાય અને ઈ મફતમાં. બટા અહીંયા આવો, અહીંયા આવો. તમારે ફરવા જવું છે ને?
હા.
હે, તમને જનાવર બહુ ગમે છે ને?
હા.
આપણે આ બાજુનું જંગલ છે ને, અહીંયા જઈશું.
હા.
અહીંયા જાત જાતના જનાવર છે. અહીંયા આમ જો રોજ હોય, સસલા હોય, બધું હોય. અહીંયા તમને હારા હારા જનાવર બતાવીશ તો તમને ગમશે ને?
હા, તો તો બહુ મજા આવશે.
એ રાજુ હાલ, તને યારે લઈ જાવો છે, આપણે ચારે ફરવા જાય. હાલો.
આ જાડિયા ઉભો રે, અમારે અહીંયા આવવું છે લે.
તમારો બાપ આ વાડીમાં ઘઉં પાવાના પાણીથી, તું સાનો માનો આમ ઘઉં પાવા જાતો.
તે તું આ રાજુડાને કાલે જઈશ, એ આવશે તો હું આવીશ લે. હું
તારી મને મેં તને કીધું ને પછી ઘઉં ભરી જાય છે, સાનો માનો આમ ઘઉં પાવા જા.
પણ જાડિયા, ઘઉં તો આપણે કાલે પાઈશું, તું મને આજ લઈ જાય રે.
એટલે કાકા અહીંયા તારે નથી આવું, તારો બાપ વાડીમાં ઘઉં પાવાના હે, તું સાનો માનો ઘઉં પાવા જા.
પણ જાડિયા, ઘઉં તો આપણે કાલે પાઈ દઈશું, તું આજ મને અહીંયા હારે લઈ જા લે.
તારો બાપ તું પાણી નહીં વાળ ને તો કાકા ઘઉં ભરવા મળશે. અંતાય 3-4 દી પાયા નથી, સાનો માનો ઘઉં પાવા જા.
ના, હું અહીંયા હારે આવી શકે હું લે.
તારી મને તને સમજાય છે કે નહીં કે નાખું એક ઝાપટ?
ના ના, જાઉં હું.
ઉપટ ઉપટ, મારો દીકરો માનતો નથી. લે
એ જાડિયા, હવે હાલો હાલો ભલા માણસ, આપણે મોડું થાય છે.
લે, મારો દીકરો કે હાલો હાલો આપણે મોડું થાય છે. તારી માને તારે તો જો ને માલ ઢોરને નીણ નાખવા જવાનું છે, પાણી પાવાનું છે, તારે માલ ઢોરની નીણ રાખવાની છે, ધ્યાન રાખવાની છે. હમસાનો માનો જા અહીંયા ઉપટ.
હારું હારું, હાલ હું જાઉં.
હા, મારું દીકરું પાછું કે હાલો હાલો મોડું થાય છે. એ હાલો, આપણે મોડું થાય, કાંઈ કા બાજુ જંગલમાં ને આટો મરાવતા આવી. હાલો
હાલો.
મારો જાનો જાડિયો કેવો છે, કાલે રાજુડા એકને હારે લઈ ગયો. રાજુડો હું એનું દૂધ કરતો હોય છે. હવે આખો દી મારે અહીંયા નાકા ટોસવાના. મહણીયો કેવી નો છે.
એ રોહિત્યા, એ ઉભો રે, ઉભો રે.
એ શું થયું બોલ લે.
એ મારો દીકરો મારો ઓલો જાડિયો મને નો લઈ ગયો ને તને નો લઈ ગયો. અને આપણે બે જેદુ ના નોકરી આવી તેદુનું બધુંય કામ આપણે કરવાનું. ડોબાને નીંદ નાખવા જવાની હોય તો કે તું રોહિત્યો જાવ, પાણી વારવાનું હોય તોય આપણે વારવાનું. અને ઓલો મારા દીકરા મારાનો રાજુડો ખાલી એને છોકરા રાખે તો એને ફરવાનું બધે લઈ જાય છે.
હા,
સમજો, એક કામ કરવું હે, ઈ મારા દીકરા ફરવા ગયા હે ને પણ આપણને ન લઈ ગયા ને એટલે એને હરખી રીતે ફરવા નથી દેવા. મારી પાસે એક આઈડિયો મગજમાં હે.
એ શું તું ખાઈ કે હવે રેવાતું નથી.
હા ભાઈ, સમજી ગયો ને?
અરે વાહ કુકલા વાહ.
હા તો સમજો, હવે એક કામ કર, તું રહ્યો ને સીધે સીધો ગામમાં જા અને વસ્તુ કીધી ની લેતો આય, અને હું કોટ પહેરીને વીણની વંડીએ બેઠો, બરોબર?
હા તો હાલ
હાલ.
હાલો હાલો, ઉતાવળ રાખો. હમ ઓય ઉભા રહ્યો, મારી વાત કાન ખોલીને સાંભળો. હવે જોવો, જંગલ આવી ગયું છે અને આ જંગલમાં કેટલાય હારા હારા જનાવર હશે. બહુ ઊંડું નહીં વહી જવાનું હો. આ જંગલમાં પાછા ખૂંખારે જનાવર હોય, સમજાણું ને બટાવ?
હા.
હા, આગળ નો જાતા, આગળ નો જાતા હો. અને રાજુડા, તું હરખી મારા છોકરાની ધ્યાન રાખજે. હાલો હાલો, આમ આયલા સાહેબ, હાલો.
આ હા હા હા, આ રોહિત્યાને મેં કેરુનો ગામમાં મોકલ્યો છે કે તું ગાય ગાય જંગલની વંડીએ આવજે. હું આયા કેરુનો આ જંગલની વંડીએ બેઠો, મારા દીકરા મારાનો હૈયે નો આવ્યો. આ ક્યાં રોકાઈ ગયો છે? ઓય હાલે હાલે, ઉતાવળ રાખ ને. એ આમ જો, હાલ ગાય ગયા તું.
હાલ.
ઓય બટાવ, જોવો કેવું છે જંગલ હે? તમે આ જંગલમાં કોઈ દી આયા છો?
ના બાપુ.
અમે નાના હતા ને ત્યારે અમે બહુ આવતા હતા, નહીં રાજુડા?
હા હો,
<laughs> આમ આમ જો, જાત જાતના પક્ષી છે, જનાવર છે, નીલ ગાયું છે, આમાં રોજ છે, કેટલાય જનાવર છે.
સસલા જોવા મળે, હરણ જોવા મળે, બોરા ખાવા મળે.
હા, આ જનાવરમાં જાત જાતની બધી વસ્તુ છે. હાલો હાલો, આમ આયલા જાય, હાલો.
ઓય કુકલા, તારો બાપ કાંઈ ઉતાવળો હાલ. યા જંગલમાં આખા વહી જશે ને તો આપણને દેખાય છે નહીં.
હા, ઈ વાત તારી હાચી, પણ આ મારા દીકરા મારાના ઘડીકમાં ક્યાં વહી ગયા? એ સમજો સમજો, હાલ્યા જાય જો.
એટલે હા નહીં, હાલ આપણે એને વાંહે જઈને હાલ.
એ ઉભો રે, એક કામ કર, તું રહ્યો ને અહીં કણે નિરાંતે બે, અને હું ઈવડાની ખબર પાડતા હોઉં કે આપણને ફરવા ન લઈ ગયા એટલે એનો અંજામ શું થાય. હાલ અહીં તું બે જેવો, હું ગાય ગાય ગયો એવું આવું.
હા તું જા. હું હા પણ જાને કાંઈ કા
મારા દીકરા મારાના અમને ફરવા ન લઈ ગયા.
કા જાડિયા, હવે તારી ખબર પડશે અમને ફરવા નથી લઈ ગયો કા.
હાલો હાલો હાલો, મારું દીકરું જંગલમાં હજી એક જનાવર ન દેખાણું. ઓય ઉભા રહ્યો તો, આમ જોવો બટાવ કેવું સસલું છે જોવો. કા કેવું સસલું હતું હે?
સસલું સસલું
ઓય ઓય ઓય, ક્યાં જા?
સસલું પકડવા.
તારી માને સસલાની હડાય હે? એ બી સારું અબોલ જીવ કહેવાય, એની હેરી ન કરાય. આપણે આ જંગલમાં જનાવર જોવા આયા છે, પકડવા નથી આયા. હાલો, હજી આવા જનાવર તો બીજા આગળ હશે. હાલો.
મારા દીકરા મારાના જંગલમાં જનાવર જોઈ આવા કા, તમારા બધાનો વારો જ છે. હવે લાય એક કામ કરું, આમથી આંટો ફરીને જાવ અને પછી બધાને જો બીવરાવું ઈ. હા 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 હા. હવે બધાના વાયસર ફાટ છે.
હા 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 હા, કુકલો જાડિયાને બીવરાવા જાય છે. લાય એક કામ કરું, હું એના વાહે વાહે હાલ્યો જાઉં. કુકલો જેવો જાડિયાને બીવરાવે અને જાડિયાના વાયસર ફાટશે ને ઈ જ મને જોવાની મજા આવશે. લાય કાંઈ કા હાલ્યો જાઉં.
કા બતાવ, જોયું ને આ જંગલમાં કેટલા જનાવર હતા, આપણે કેટલા જનાવર જોયા હે?
હા ઓ બાપુ,
હાલો હાલો.
બાપુ એક જનાવર આમ હારું ધોળું આવે છે જો.
અરે બાપરે, એ આ બટા જનાવર નથી, આ તો ભૂત છે, ભાગો. ઓય બાપા, ઓય બાપા.
અરે બાપ રે, ઓલો કુકલો કા તોડો આવે છે? આલે, અને એની વાહે તો જાડિયો છે. નક્કી ખબર પડી ગઈ લાગી છે. અહીંથી મારે ભાગવું જોઈએ.
અરે બાપરે વાઘ આ બાજુ આવે, આ બાજુ આવો. ઓય બાપા, હાશ, હારું કર્યું વાઘ વહી ગયો, આપણે બધા બચી ગયા.
હે, વાઘ વહી ગયો?
ઓય બાપા,
એટલે હું કુકલો છું તમારો બાપ.
તારી જાતના મહણિયા, તો આ ભૂત બનીને તું હતો હે?
હા,
મારે તને હું કેવું ભલા મણાવ, તમને બેને કાકા, એકને ઘઉંમાં પાણી વારવા રાખ્યો તો અને એકને માલઢોરને નીણ રાખવા અહીંયા રાખ્યો તો, અને તમે કાકા વાયા જંગલમાં અમને બીવડાવો છો, આવું શું કામ કર્યું હે?
એમાં જાડીએ એવું હે ને, તું અમને જંગલમાં ફરવા ન લઈ ગયો અને અમને બે અહીંયા કામ કરવા રાખ્યો ને, એટલે મને વિચાર આવ્યો કે આવડાને બીવરાવા છે, પણ મારી વાહે વાઘ થઈ ગયો બધાને વાહે, એમાં મારો ખુલાસો પડી ગયો.
તારી જાતના આવું કરાય હે? હે? તમને મારે શું કેવું, તમને બેને મારે નોકરીમાંથી નથી કાઢી નાખવા હે.
હા ના જાડિયા રેવા દીજે, નોકરીમાં રાખ તું, નોકરીમાં રાખ.
ના, હવે રવા દે. હવે આવું કોઈ દી નહીં કરી.
એ વાંધો નહીં મહણિયા, બહુ ઊભા થાવ, હવે કોઈ દી આવું કરતા નહીં. કે આવી રીતે કોઈ દી ફરવા આવે, બધાની ફાટી હાથમાં આવી ગઈ.
ઓ.
હાલો હવે ઘરે સાહેબ, હાલો. તમારો બાપ વાઘ તો હવે પાછો આવ્યો, ભાગો.